પશ્ચિમ કચ્છ એલસીબીએ માંડવી તાલુકામાંથી આધાર પુરાવા વગરનો કેટલોક અનાજનો જથ્થો, વાહન અને વજન કાંટો કબજે કરી અને આરોપીની ધરપકડ કરી છે. માંડવી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ક્રાઇમ બ્રાન્ચે મોટી કાર્યવાહી કરી છે. પશ્ચિમ કચ્છના ભુજના ક્રાઇમ બ્રાન્ચના ઇન્ચાર્જ પીઆઈ HR જેટીના માર્ગદર્શન હેઠળ પોલીસ ટીમને બાતમી મળી હતી કે એક ટાટા એસીઈ લોડિંગ વાહન GJ 03 BT 8567માં બિલ કે આધાર પુરાવા વગરનો અનાજનો મોટો જથ્થો બાડા તરફથી માંડવી તરફ વેચાણ માટે આવી રહ્યો છે. પોલીસે તપાસ કરતા માંડવી તાલુકાના મોટી રાયણના ભગતપડિયામાં રહેતો 22 વર્ષીય તોસીફ મોહમ્મદ હનીફ મળી આવ્યો હતો. આરોપીના વાહનમાંથી 24 બાચકા ભરેલ અનાજનો જથ્થો અને ઇલેક્ટ્રિક વજન કાંટો મળી આવ્યો હતો. આરોપી પાસે કોઈ આધાર પુરાવા ન હતા. પોલીસે માલ જપ્ત કર્યો છે. કુલ મળીને 559 કિલો ચોખા કિંમત રૂપિયા 11,180, 190 કિલો ઘઉં કિંમત રૂપિયા 3800, ટાટા એસી વાહન કિંમત રૂપિયા 1 લાખ અને ઇલેક્ટ્રિક વજન કાંટો કિંમત 1 લાખ, તમામ મુદ્દામાલ કબજે કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે.